મારે કઈ આ એક ઘર નથી, આવા તો મેં હાથ ઉલાડ્યા છે બેની.
તઈ આવા હાથ ઉલારી નાખ્યા.
મારા વરની વાત નો થાય. મારો વર તો સુરત હીરા ગાતો હતો. ઈમાં દિવાળીનો મહિનો આવ્યો, ઈમાં રાત દી હીરા ઘસ ઘસ કર્યા.
હં હં ઘરે આવે કે નહીં?
ઈમાં હા, ઈમાં અંગુર કટોરું સટક્યું, સટકીને આયા પકાળમાં આવ્યું બેની. તે મારો હા તે મારો વર તો નાના ટાઈડ બાપા સીતારામ થઈ ગયો.
કપાર ન કહેવાય, કપાર કહેવાય. બેન પછી તે શું કર્યું તઈ?
હે ભગવાન, હવે શું કરવું? ઉમરા બાર પગ મુકાય નહીં, બીજે જવાય નહીં. આબરૂદાનની દીકરી, મેં તો ઊંડો વિચાર કરી અને બેની મેં જેઠવટું વાળી લીધું બેન.
એ હારા મારું કર્યું બેન.
હા, ઈ જેઠવટું વાળ્યું અને રોય,
પેલી એ પણ કઈ જેઠ વટું તો ન વરાય.
અરે બેની જેઠવટું વાળ્યું અને રોયાએ હીરો હોન્ડા ગાડી લીધી.
પછી
મને કે હાલો જ આવી ફરવા, ગાડી વાય બેહી જા. હું તો હડપ દઈને બેહી જાય બેન,
જખાઈ.
હડપ દઈને બેહી જાય. ઈમાં મેં ખંભે હાથ મૂક્યો અને હું રોયાએ લેવર દીધું અને બીજો હાથ અહીંયા પડખામાં મૂક્યો. લેવર માથે લેવર, લેવર માથે લેવર. એમાં રડિંગ ફૂટાંગ છે ને ફટકાણા.
હા,
એકોની ગટરમાં હીરો હોન્ડા, એકોની ગટરમાં મારો જેઠ, અને રોડ ઉપર લાંબી લ થઈ જાય બેની.
પછી શું થયું બેન?
વાગ્યું નહીં બેની, ખંચીને ઊભી થઈ જાય. અને મારો જેઠ તો નાના ટૈડ બાપા સીતારામ થઈ ગયો.
પછી બેન તે શું કર્યું?
હે ભગવાન, હવે શું કરવું? મારો વર મરી ગયો, જેઠ વટું વાળ્યું એ મરી ગયું. પછી ઊંડો વિચાર કરી.